Hello friends, Harshna kitchen મેનુમાં તમારું સ્વાગત છે. શિયાળાની શરૂઆત થઈ જાય ત્યારે એમાં એકદમ લીલી લીલી અને તાજી તાજી કોથમીર મળવાની શરૂઆત થઈ જાય છે. તો આજના સ્પેશિયલ મેનુમાં થેપલા, સેન્ડવિચ, પરોઠા, શાક રોટલી કોઈ પણ જોડે ખવાય એવી લીલી કોથમીરની ચટણી બનાવીશું. હવે ઘણી વખત આ ચટણી બનાવતા હોય ત્યારે કાળી પડી જતી હોય છે, પરંતુ તમે આ રીતે બનાવશો તો આ ચટણી બિલકુલ પણ કાળી ના પડશે. ચટણી પૂરી થશે ત્યાં સુધી ચટણીનો કલર એકદમ લીલો જ રહેશે. તો આ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લા સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે આપણે ચટણી બનાવી લઈશું. હવે આ ચટણી બનાવવા માટે 250થી 300 ગ્રામ જેટલી કોથમીર લીધી છે. ત્યાર પછી એના મૂળિયા કાપી લીધા છે અને એને પાણીમાં 3થી 4 વખત સારા પાણીએ ધોઈ લીધી છે અને એનું પાણી સુકાઈ જાય ત્યાં સુધી એને મેં પંખા નીચે રહેવા દીધી હતી. હવે આ ચટણી બનાવવા માટે આપણે એકલા પાનનો ઉપયોગ નથી કરવાનો. એકલા પાનનો ઉપયોગ કરશો તો ચટણી જલ્દી કાળી થઈ જશે. એના કુમળી ડાળીનો પણ આપણે ઉપયોગ કરીશું. હવે ત્યાર પછી એક મોટું મિક્સર જાર લઈશું અને એ મિક્સર જારમાં બધી કોથમીર ઉમેરી લઈશું. તમે એને સમારીને પણ ઉમેરી શકો છો, પરંતુ મેં અહીંયા આખી જ ઉમેરી દીધી છે. હવે ત્યાર પછી મેં અહીંયા એક નાની વાડકી, એટલે કે એમાં પા ભાગ જેટલા સિંગના દાણા લીધા છે અને સિંગના દાણાનું પ્રમાણ આપણે ઓછું રાખવાનું છે. પછી એક મોટું લીલું મરચું લીધું છે, એના ટુકડા કરી લઈશું અને એને પણ ઉમેરી દઈશું. સિંગના દાણા તમારે વધારે ઉમેરવા હોય તો ઉમેરી શકો છો, પરંતુ એનો કલર થોડો વ્હાઈટ થઈ જશે એટલા માટે મેં ઓછા ઉમેર્યા છે. પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. હવે ત્યાર પછી એમાં 2થી 2.5 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને મેં અહીંયા ફ્રોઝન કરેલો લીંબુનો રસ ઉમેર્યો છે. તમે લીંબુ કાપી અને એનો તાજો રસ પણ ઉમેરી શકો છો. લીંબુનો રસ ઉમેરવાથી ચટણીનો ટેસ્ટ ચટપટો આવશે અને તમારી ચટણી બિલકુલ પણ કાળી નહીં પડશે. હવે ત્યાર પછી એમાં પા ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું અને તમારે ચટણીની કન્સિસ્ટન્સી જે પ્રમાણે રાખવી હોય તે પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું રહેશે. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને ત્યાર પછી આ ચટણીને આપણે ક્રશ કરી લઈશું. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો, ચટણી અહીંયા મેં પીસી લીધી છે અને ચટણીનો કલર એકદમ લીલો આવ્યો છે. મેં ચટણીની કન્સિસ્ટન્સી થોડી મીડિયમ રાખી છે. તમારે આનાથી પાતળી રાખવી હોય તો પણ રાખી શકો છો અને આનાથી થીક રાખવી હોય તો થોડું પાણી ઓછું ઉમેરવાનું છે ને. ચટણીનો કલર એકદમ લીલો આવ્યો છે અને તમારી ચટણી જ્યાં સુધી તમે રાખશો ત્યાં સુધી એનો કલર આવો જ એકદમ લીલો રહેશે. હવે આ ચટણીને આપણે એક પ્લાસ્ટિકના એર ટાઈટ રહે એવા ડબ્બામાં કાઢી લઈશું અને આ ચટણીને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો.
આ ચટણીનો તમે ઉપયોગ સેન્ડવિચ બનાવવામાં પણ કરી શકો છો, કોઈ પણ જાતના પરોઠા જોડે પણ ખાઈ શકો છો, તમે શાક રોટલી જોડે પણ ખાઈ શકો છો. તો આ એકદમ ફટાફટ બની જાય એવી અને એકદમ લીલી રહે એવી ચટણીની રેસીપી તમે પણ આવી જ રીતે તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.